વડોદરા શહેરમાં આવેલા ન્યાય મંદિર મદનજાપા રોડ સાયકલ બજારમાં દબાણ શાખાની ટીમ આવતા પહેલા માર્કેટના દબાણો દૂર થઈ જતા કોર્પોરેશનની ટીમને ખાલી હાથે પાછો જવાનો વારો આવ્યો.
પર સાયકલ બજારમાં ફૂટપાથ અને રોડ પર સાયકલો મૂકીને ધંધો કરવામાં આવે છે. એ વેપારીઓને રોડ અને ફૂટપાથ ક્લીન રાખે, ખુલ્લો રાખે તે મુજબની સૂચના આપવામાં આવેલી છે અત્યારે હાલ તો. અને આ પ્રમાણે કામગીરી હવે રોજે રોજ એ દિવસમાં એક બે વખત, ત્રણ વખત બી કરવામાં આવશે.
જે અત્યારે નવા ફૂટપાથ બનાવવામાં આવે છે, તો અહીંયા ફૂટપાથ બન્યા પછી આ લોકો દબાણ કરશે કે નહીં કરે?
ફૂટપાથ ના કરે એના માટે તો ડ્રાઈવ લેવામાં આવી છે.
ટ્રાય કર્યા પછી બી આ લોકો દબાણ કરે છે તો શું કહેશો?
સામાન જપ્ત લેવામાં આવશે એમને.
તો દબાણની ટીમ આવતા પહેલાં બધું દબાણ દૂર થઈ ગયું, શું કહેશો?
એટલે આગળથી આવતા આવતા લોકો જોઈ તો કોઈ બી સ્વાભાવિક છે કે મારો સામાન લઈ લેશે એમ કરીને લઈ લે છે. તો આ આજે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે, આના પછી આપણે એક્શન લઈશું.
હવે કેટલા દિવસ કામગીરી હાથ ધરવામાં આવશે?
કન્ટિન્યુ જ્યાર સુધી શક્ય હોય ત્યાં લગી કામગીરી પૂર્ણ આ લોકોને ખબર ના પડે ત્યાં સુધી કરતા રહે.
આપ જુઓ છો,
વારંવાર દબાણ થઈ ગયા છે તો શું કહેશો તમે?
એ વારંવાર થતું હશે તો અમે આવતા રહીશું ને કરતા ઉઠાવી લઈશું. હવે હશે તો ઉઠાવી લઈશું.
અત્યારે કેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો?
અત્યારે સામાન જપ્ત નથી થયો, બધા હટાવી દીધું છે. ગાડી આવ્યા પહેલાં બધું હટી ગયું છે.
દુકાનવાળાના માલિક તમે? આના કોણ છો?
અરે અરે, હું છું.
તમે છો? હા.
સવાર હાથ બે ટાઈમ ગાડી ફરતી કરે.
આ અહીંયા છે ને, હવે ફૂટપાથ પર રહેશે ને ગાડી, એટલે આવીને રેકોર્ડિંગ કરીને જતા રહેશે. અંદર જેટલી સાયકલ અહીંયા છે ને એટલી લઈ લેશે અને તે વખતે ખેંચા ખેંચી ના કરતા, બરાબર છે? આ કઈ અમે રમવા નથી આવતા, બરાબર છે?
ધંધો કરો તમને ધંધા જ ના નથી, પણ અંદર રાખો, ફૂટપાથ ઉપર ન રાખો. તમે જોઈએ અત્યારે કેટલું.
ફૂટપાથ પર કઈ ના હોવું જોઈએ, બરાબર છે? આ તમારી દુકાન છે, તમારી દુકાન વાપરો જેમ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો secular ગુજરાત ન્યૂઝ. સાથે Secular Gujarat news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.